અમદાવાદના ન્યૂ રાણીપમાં ત્રીસ કિલો ઘીમાંથી રામની ત્રણ ફૂટની રમણીય મૂર્તિ બનાવવામાં આવી. અમદાવાદના ન્યૂ રાણીપમાં ત્રીસ કિલો ઘીથી રામની ત્રણ ફૂટની રમણીય મૂર્તિ બનાવવામાં આવી છે. અમદાવાદના ન્યૂ રાણીપના શ્યામ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં પર્વ ચેરિટેબલ ટ્રસ્ટે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ત્રીસ કિલો ઘીમાંથી ત્રણ ફૂટની ભગવાન રામની મૂર્તિ બનાવી છે. ભગવાન રામની પ્રતિમાની સોમવારે સવારે દસ કલાકે સોસાયટીમાં સ્થાપના કરવામાં આવી. ઓઢવના હંસા બહેન રાજપૂતે ચાર દિવસની મહેનત બાદ ભગવાન રામની ઘીની પ્રતિમા તૈયાર કરી છે. આશરે ત્રીસ હજારના ખર્ચે પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. મૂર્તિનું વજન ચાલીસ કિલોથી વધુ છે. બે મહિનાના પ્રતિમાનું ઘી અયોધ્યાના રામ મંદિરમાં મોકલવામાં આવશે. જો નહીં શક્ય બને તો તેને રામજી મંદિર ખાતે અર્પણ કરાશે.
સમગ્ર ભારતમાં જ્યારે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે gujaratમાં પણ એક દિવાળી જેવો માહોલ છે. શ્યામ સૃષ્ટિ સોસાયટી ન્યૂ રાણીપમાં પર્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રીસ કિલો ઘીની શ્રી રામ ભગવાનની મૂર્તિ બનાવવામાં આવી છે. આ મૂર્તિનું સવારે દસ વાગ્યે અમે પધરામણી કરી હતી અને ત્યારબાદ બાર ને ઓગણચાલીસ મિનિટે એની મહાઆરતી પણ કરી હતી. ઓઢવમાં રહેતા હંસાબેન રાજપૂતે આ મૂર્તિ બનાવી છે. આ મૂર્તિ બનાવવામાં એમને પાંચથી છ દિવસનો સમય લાગ્યો છે. શ્યામ સૃષ્ટિ પરિવારમાં શ્રી રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અલગ અલગ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.